નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં વિરામ આવ્યા બાદ ફરી એકવાર હુમલા શરૂ થઈ ચૂક્યા છે, યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે. તેને લઈને મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ તમને જાણ કરી દઈએ તો ખાસ 10 તારીખની રાત્રે 5 વાગ્યે જે છે તે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કરીને માહિતી આપી હતી કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે છે તે યુદ્ધ શાંત કરવામાં આવ્યું છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને બંને દેશ તરફથી એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેથી કહેવામાં આવી રહ્યું હતું કે હવે કોઈ પણ પ્રકારના હુમલા કરવામાં આવશે નહીં અને શાંતિપૂર્વક યુદ્ધનો વિરામ આવ્યો હતો. પરંતુ મિત્રો નાપાક પાકિસ્તાન પાસે તમે શું આશા રાખી શકો? કારણ કે કૂતરાની પૂંછડી વાકી તે મિત્રો વાકી જ તે. તેવી જ રીતના પાકિસ્તાને મિત્રો 5 વાગે હસ્તાક્ષર કર્યા હતા કે યુદ્ધ વિરામ ઓફિશિયલી કરવામાં આવ્યું છે અને રાત્રે 8 વાગ્યાથી ફરીવાર પાકિસ્તાને મિત્રો યુદ્ધના હુમલા કરવાનું શરૂઆત કરી દીધું. જ્યાં મિત્રો તમે જાણી રહ્યા છો તો સરહદ ઉપર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરીને ગોળીબાર શરૂ કરવામાં આવ્યો હતો 10 તારીખે રાત્રે મોડી રાત્રે 8 વાગ્યા આસપાસ, જેના જવાબમાં મિત્રો ભારતીય સીમા સુરક્ષા બળ પણ જડબાતોડ જવાબ આપી રહ્યું છે. ગુજરાત નજીક મિત્રો કચ્છ આસપાસ પણ મિત્રો ખાસ કરીને હરામી નાળાની નજીકના મિત્રો જે પણ વિસ્તારો છે ત્યાં શંકાસ્પદ પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. એટલે કે મિત્રો ઓફિશિયલી યુદ્ધનો વિરામ આવ્યા બાદ પણ પાકિસ્તાને નાપાક હરકત કરવાનું શરૂ કર્યું. એટલે કે પાકિસ્તાન ઉપર ભરોસો કરી શકાય નહીં, તે કૂતરાની પૂંછડી છે મિત્રો વાકી તે વાકી જ રહેશે. જેથી ભારતીય સેનાએ પૂરી તકેદારીમાં રહેવું જોઈએ અને પાકિસ્તાનની કોઈ પણ ચાલમાં ફસાવવું જોઈએ નહીં. મિત્રો સમાચારમાં આગળ વધીએ તેના પહેલાં તમને જણાવી દઈએ કે ભારતીય આર્મી અત્યારે તડીતોડ મહેનત કરી રહી છે આપણા માટે અને તેના કારણે આપણે અહીંયા સલામત વાત કરી રહ્યા છે. તો તેના માટે કોમેન્ટમાં એકવાર જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો મોટા બ્રેકિંગ નવા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને પાકિસ્તાન તરફથી જે યુદ્ધ વિરામ બાદ પણ જે હુમલો કરવામાં આવ્યો એટલે કે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, ત્યારબાદ મોદી સરકારે તાબડતોડ મોડી રાત્રે મોટી બેઠકો બોલાવી અને મોટા નિર્ણયો આપી દીધા છે. તમને મિત્રો જણાવી દઈએ તો શનિવારે સાંજે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ વિરામને લઈને રાત્રે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન પાકિસ્તાને કર્યું. યુદ્ધ મિત્રો પૂર્ણ થયું હતું છતાં પણ 8 વાગે હુમલા કર્યા બાદ મોદી સરકારે પોતાના નિવાસસ્થાને ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં મોદીજી સાથે રાજનાથસિંહ, સીડીએસના અનિલ ચૌહાણ, વિદેશ પ્રધાન જયશંકર, એનએસએના અજીત ડોભાલ, આઈબીઆઈના ચીફ મિત્રો આર્મી ચીફ અને ત્રણે ત્રણ દળના વડાઓ જે છે તે આ દરેકે દરેક વડાઓ મિત્રો હાજર રહ્યા હતા. લગભગ મિત્રો 2 કલાક સુધી આ બેઠક ચાલી, મોટી બેઠક મિત્રો ચાલી છે. ખૂબ જ આગળના મિત્રો ફેસલાઓ જે છે તે લેવામાં આવ્યા હશે. વાયુસેવાએ મિત્રો એટલે કે ભારતની જે વાયુસેના છે, એરફોર્સ છે, તેમણે ટ્વિટર ઉપર માહિતી આપી અને જણાવ્યું કે પાકિસ્તાને જે નાપાક હરકત કરી છે એટલે કે જે ફરીવાર યુદ્ધનું ઉલ્લંઘન કર્યું છે, યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે, તેને લઈને ભારત સરકારનું ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે. એટલે કે ભારત સરકાર ઓપરેશન સિંદૂર પૂર્ણ કર્યું નથી, આ ઓપરેશન સિંદૂર હજુ શરૂ છે અને ભવિષ્યમાં આ ઓપરેશન અંતર્ગત પાકિસ્તાન ઉપર જે છે તે વળતો જવાબ આપવામાં આવશે.
ત્યાર પછીના મિત્રો જોઈ લે મહત્વના સમાચાર. તો આ યુદ્ધ વિરામ થયું તેનું મુખ્ય કારણ શું છે જાણી લેજો. મિત્રો, હવે તમને એમ થતું હશે કે ભારત બધી કોરથી જે છે તે પાકિસ્તાનને ઘેરીને બેઠું હતું, બધું જ ભારત મુજબ થઈ રહ્યું હતું, પાકિસ્તાનની દરેકે દરેક મિસાઇલ પણ ભારત જે છે તે ફોડવા દેતું ન હતું, છતાં પણ યુદ્ધ વિરામ શા માટે ભારતે કર્યું? તો તેને લઈને મિત્રો મોટા સમાચાર છે. એક અહેવાલ અનુસાર તમને જણાવીએ, જો કે મિત્રો આ અમારી કોઈ પોતાની માહિતી નથી, જે ઓનલાઈન સોશિયલ મીડિયા ઉપર અહેવાલો આવતા હોય છે તેને આધારે તમને જણાવીએ તો પાકિસ્તાનને કહેવામાં આવી રહ્યું છે કે એ વાતનો ડર હતો કે ભારત હવે કંઈક એવું કરવા જઈ રહ્યું છે કે જેનાથી ત્યાં પાકિસ્તાનની અંદર વિનાશ થઈ શકે. આવી પરિસ્થિતિમાં મિત્રો પાકિસ્તાન ગભરાઈને શરણાગતિ સ્વીકારવાનું શ્રેષ્ઠ માન્યું અને તે સીધું જ રાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્ર પાસે પહોંચી ગયું અને આશ્રય માંગ્યો. એટલે કે પાકિસ્તાન ડરીને ગભરાઈને અમેરિકા પાસે પહોંચી ગયું અને ખાસ કરીને ડાયરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશને મિત્રો ભારત સાથે સીધી હોટલાઇન પર વાત કરી, પછી યુદ્ધનો વિરામ જે છે તે સંમત થયો. એટલે કે પાકિસ્તાન જ્યારે જ્યારે મિત્રો ડરતું હોય છે ત્યારે આ જ રસ્તો લેશે. એને એમ લાગે કે મિત્રો ભારત જે છે તે હવે નક્કી પૂર્ણ કરશે ત્યારે ત્યારે મિત્રો તો અમેરિકા પાસે જતું હોય છે. આજ નહીં, કારગિલ વોર, કારગિલ યુદ્ધ વખતે પણ થયું હતું, 1971માં પણ થયું હતું અને 1965માં પણ બન્યું હતું. તો ત્યાર પછીના મહત્વના આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો વર્ષે મળશે 60,000 રૂપિયાની ભેટ. આ યોજના વિશે ના જાણતા હોય તો જાણી લેજો. મિત્રો, ભારત ગુજરાતમાં પરિવાર દીઠ જે છે તે આ પૈસા મળવા પાત્ર થશે. દર વર્ષે 60,000 અને દર મહિને 5,000 રૂપિયાની સહાય. આ યોજનાનું નામ શું છે તમને જણાવી દીધું મિત્રો, યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં 18થી લઈને 40 વર્ષની ઉંમરના તમામ બેંક ખાતા ધારકો માટે આ યોજના છે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને જે ખૂબ જ ગરીબ લોકો છે તેમના માટે મિત્રો અટલ પેન્શન યોજના છે. આ યોજનાની અંદર મિત્રો તમારે શું કરવાનું છે તો તમને જણાવી દઈએ તો આ યોજના 18થી 40 વર્ષના લોકો માટે છે. શરૂઆતમાં તમે જ્યારે 18થી 40 વર્ષના હોય ત્યારે મિત્રો તમારે આ યોજનાની અંદર સૌથી પહેલાં પ્રીમિયમ ભરવાનું રહેશે. એટલે કે તમારી ઉંમર 60 વર્ષ થાય ત્યાં સુધી તમારે નાનું મામૂલી મિત્રો જે 100-200 રૂપિયાનું પ્રીમિયમ છે તે તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ તમારી ઉંમર 60 વર્ષની થશે ત્યારબાદ ઘરે બેઠા તમને 5,000 રૂપિયા જે છે તે ઘરે બેઠા કોઈ પણ મહેનત વગર જે છે તે આપવામાં આવશે પેન્શન સ્વરૂપે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આજે ક્યાં વરસાદ પડશે અને આગામી 24 કલાક આટલા વિસ્તારો થઈ જજો સાવધાન. મિત્રો, આજના હવામાન સમાચાર જોઈ લે તો ખાસ કરીને આજે પણ ગુજરાતમાં 10 જિલ્લા ઉપર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે વરસાદને લઈને. તેમાં મિત્રો ખાસ કરીને આગામી 24 કલાકની અંદર સુરત, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ અને ખેડા આટલા જિલ્લાઓની અંદર વરસાદી માહોલ બની શકે, જેને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગાહી કરતા મિત્રો હવામાન વિભાગે કહ્યું છે વરસાદની સાથે ગરમી પણ વધારે પડી શકે, કારણ કે હમણાં જે વરસાદનો રાઉન્ડ ગુજરાત ઉપરથી ગયો તેને કારણે હાલ ગુજરાત ઉપર ભેજનું વાતાવરણ છે અને આ ભેજને કારણે વાદળો બની શકે અને ગુજરાતમાં ગરમી અને વરસાદ બંને એક સાથે જે છે તે તમને જોવા મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ડરપોક પાકિસ્તાન અમેરિકાના ખોળે ગયું. મિત્રો, તમને જણાવી દઈએ તો પાકિસ્તાન હંમેશા ભારતને છેતરતું રહ્યું છે. અત્યારે પણ ફરી એકવાર યુદ્ધ વિરામ જાહેર થયા બાદ પણ પાછળથી મિત્રો જે છે તે કૂતરાની જેમ પાકિસ્તાને હુમલો કર્યો હતો. પાકિસ્તાન મિત્રો હંમેશા ભારતને છેતરી રહ્યું છે. તે પછી મિત્રો કોઈ પણ હોય, 1947 હોય, કારગિલનું યુદ્ધ હોય કે 1971નું યુદ્ધ હોય, પાકિસ્તાન મિત્રો હંમેશા ભારત ઉપર જે છે તે પીઠ પાછળ હુમલો કરે છે. વળતામાં મિત્રો ભારત જ્યારે જવાબ આપે છે ત્યારે પાકિસ્તાન જે છે તે ગભરાઈને ડરાઈને અમેરિકાનો સહારો લેશે અને અમેરિકાના ખોળામાં જઈને બેસે છે. આ વખતે પણ મિત્રો કેટલાક અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે ફરી એકવાર પાકિસ્તાને કૂતરાની પૂંછ વાંકી તે વાંકી રાખી અને ડરપોક પાકિસ્તાન ફરી એકવાર અમેરિકાના ખોળે ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી હતી કે યુદ્ધનો વિરામ આવ્યો હતો. ત્યાર પછીના મહત્વના અને કામના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતીઓ છેતરાતા નહીં, ખાસ મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે અને એનો લાભ દેશના કરોડો લોકો લઈ રહ્યા છે. જ્યાં મિત્રો મોદી સરકાર અસ્તિત્વમાં આવી 2014 ત્યારબાદ ગરીબોથી લઈને ખેડૂતો, યુવાઓ, વડીલો અને જેટલા પણ લોકો છે મિત્રો ગરીબ મધ્યમ વર્ગના, તેમના માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેનો લાભ લઈને ઘણા બધા લોકો પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ ઘણી વખત આ જ યોજનાઓ તમારો Khissu ખાલી કરી દેશે, તમે છેતરાઈ જાઓ ત્યારે. તેને લઈને મિત્રો સાવધાની રાખવાની રહેશે. અત્યારે મિત્રો ખાસ કરીને પીએમ આવાસ યોજનાના નામે ઘણા બધા લોકો પાસેથી પૈસા પડાવી લેવામાં આવી રહ્યા છે, છેતરપિંડી કરવામાં આવી રહી છે. તો મિત્રો તમારા પાસે પણ જો કોઈ આવો મેસેજ આવે છે કે પીએમ આવાસ યોજના અંતર્ગત તમને ઘર બનાવવા માટે લાખો રૂપિયાની સહાય મળશે, પરંતુ તેના માટે પહેલાં તમારે આટલા રૂપિયા ચૂકવવા પડશે, તો તેની અંદર મહેરબાની કરીને એક રૂપિયો પણ ચૂકવતા નહીં, કારણ કે સરકારની પીએમ આવાસ યોજનામાં તમારે રૂપિયો પણ ચૂકવવાનો હોતો નથી. ઉલટી સરકાર સામે તમને પૈસા આપે છે ઘર બનાવવા માટે. તો આ પ્રકારની જે ખોટી મિત્રો આવી રીતના મિત્રો પૈસા પડાવવા લોકો છે, આવા ખાસ કરીને જે મિત્રો લૂંટારાઓ છે, આનાથી બચીને રહેવું. અત્યારે મિત્રો ડિજિટલ અરેસ્ટ ખૂબ જ થઈ રહ્યા છે, આવી મિત્રો સાયબર ફ્રોડથી ખાસ કરીને બચીને રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની આવક વધારવા માટે નવી યોજના લગાવવામાં આવશે, મોટી જાહેરાત કૃષિ મંત્રીએ કરી. સરકાર મિત્રો ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ ઉપર અત્યારે કામ કરી રહી છે. તેની વચ્ચે સરકાર એવા મોડલ ઉપર અત્યારે કામ કરી રહી છે કે જેનાથી ખેડૂતો તેમને પાકનો સીધો મિત્રો ગ્રાહકોને વેચી શકે. એટલે કે અત્યાર સુધી મિત્રો એવું થતું હતું કે ખેડૂતો જે છે તે તેનો પાક માર્કેટ યાર્ડમાં વહેંચતા હતા, માર્કેટ યાર્ડના લોકો વ્યાપારીઓને વેચતા હતા અને વ્યાપારીઓ દરેક ગ્રાહકો સુધી આ માલ પહોંચાડતા હતા. તેવામાં મિત્રો આ દરેકે દરેક લોકો, ખાસ કરીને વ્યાપારીથી લઈને યાર્ડના લોકો, આ દરેક લોકો મિત્રો મોટું કમિશન કાપી જતા હતા, જેમાં મિત્રો ખેડૂતોને કશું મળતું ન હતું. હવે મિત્રો ખાસ કરીને શિવરાજસિંહ ચૌહાણ કે જે કૃષિ મંત્રી છે, તેમણે 400 ખેડૂતો સાથે વાત કરી અને કહ્યું કે ભવિષ્યમાં સરકાર એવી યોજના લાવશે કે ખેડૂત સીધો ગ્રાહકને માલ વેચી શકશે, જેથી આ જેટલા પણ વચેટિયાઓ લાભ લઈ જાય છે, કમિશન લઈ જાય છે, તે બધું કમિશન ખેડૂતોને મળે અને ખેડૂતો પોતાની આવક વધારી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, લોકોના કામ વહેલી તકે પતાવવામાં આવે, ભૂપેન્દ્ર સરકારનો મોટો ફેસલો. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ શહેરના પ્રતિનિધિઓ સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામો પર ધ્યાન આપવા સૂચના આપી છે. ખાસ કરીને 2 અઠવાડિયા પહેલાના મિત્રો આ સમાચાર ગણી શકો ત્યારે મિત્રો આ ઘટના બની હતી. ત્યારે ભૂપેન્દ્ર પટેલે મિત્રો એવું જણાવી દીધું છે, જેટલા પણ સરકારી કર્મચારીઓ છે, સરકારી કાર્યકર્તાઓ છે, તેમને ઘરની વાત ઘરમાં રાખીને નાગરિકોના કામ ઉપર ધ્યાન આપવાનું કહેવામાં આવ્યું છે. આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓ સાથે સંબોધન કર્યું હતું અને અહીંયા મહાપાલિકાઓ અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર કાર્યરત છે. તેમણે જણાવ્યું, નાણાંના વાંકે કોઈ પણ વિકાસ કામ ના અટકે તેની પણ સરકાર પૂરી હરિયાધારણા આપે છે, તેવું પણ ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રીએ કહ્યું. એટલે કે સરકાર અહીંયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અહીંયા એવું કહી રહ્યા છે કે નાગરિકોના કામ જે છે તે માત્ર માત્ર પૈસાના લીધે ના અટકવા જોઈએ, લોકોના કામ જે છે તે કરવા ઉપર કર્મચારીઓને કહ્યું છે કે ધ્યાન આપે. ત્યારબાદ મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તેના પહેલાં તમને જણાવી દઈએ કે અત્યારે ઇન્ડિયન આર્મી જે છે તે લગાતાર ભારત દેશ માટે દિન રાત ખડે પગ ઊભી છે. તેના માટે કોમેન્ટમાં એકવાર જે છે તે જય હિન્દ જય ભારત જરૂર લખી દેજો. આગળ વધીએ સમાચારોમાં વધીએ તો ચોમાસું જે છે તે આ વર્ષે વહેલું આવવાની શક્યતા, આ તારીખે ચોમાસું એન્ટ્રી લેશે ગુજરાતની અંદર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આ વખતે જે છે તે ચોમાસું કેરળના દરિયાકાંઠે સમય કરતાં 5 દિવસ વહેલા પહોંચવાનું છે. ચોમાસું મિત્રો 27મી આવનારી 27 તારીખ એટલે કે 27 મે સુધીમાં ચોમાસું ભારતમાં એન્ટર કરી જવાનું છે કેરળની અંદર. સામાન્ય રીતે મિત્રો ચોમાસું 1 જૂન બાદ જે છે તે કેરળમાં પ્રવેશ કરતું હોય છે, પરંતુ આ વખતે મે મહિનામાં જ કરી જવાનું છે, એટલે કે 5થી 6 દિવસ વહેલું એન્ટર કરશે. આઈએમડીના ડેટા અનુસાર મિત્રો ચોમાસું જે છે તે અપેક્ષા મુજબ જે છે તે કેરળ પહોંચે તો મિત્રો 2009 પછી ભારતીય મુખ્ય ભૂમિ પર ચોમાસાનું પ્રથમ અકાળ આગમન થશે. ત્યારબાદ મિત્રો ચોમાસું જે છે તે 23મી મેના રોજ પહોંચ્યું હતું. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસું ભારતમાં 27 મે આસપાસ પહોંચવાના ચાન્સ છે. ત્યારબાદ ગુજરાતની અંદર ચોમાસાનો 15 જૂન આસપાસ આગમન થાય તેવું મિત્રો આપણી એક ભવિષ્યવાણી છે. ભવિષ્યમાં મિત્રો ખેડૂતોને જો વાવણી કરવી હોય તો તેના માટે આસાની રહેશે. રોહિણી નક્ષત્રની પણ મિત્રો ખેડૂતોએ રાહ જોવાની છે, પરંતુ 15 જૂન આસપાસ ચોમાસાનો પહેલો વરસાદ ગુજરાતમાં આવે તેવી શક્યતા સૌથી વધારે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ક્યારેય પાક ધિરાણ મંડળી માફ થશે કે નહીં, મોટા સમાચાર મિત્રો અત્યારે હાલમાં જે છે તે ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે આ ટોપિક વધારે વાયરલ થઈ રહ્યો છે, કારણ કે ગુજરાતની બહારના ઘણા બધા રાજ્યોની અંદર લોન માફ કરવામાં આવી રહી છે. જેમ કે મિત્રો તેલંગાણા અને ઝારખંડની અંદર 2-2 લાખ રૂપિયા ખેડૂતોની લોન માફ કરવામાં આવી હતી. તેની વચ્ચે ગુજરાતના ખેડૂતોએ પણ માંગ કરી હતી કે ગુજરાતમાં પણ ખેડૂતોની લોન માફ દેવા માફ કરી આપવામાં આવે. જોકે મિત્રો આ અંગે લાંબા સમયથી માગણીઓ થઈ રહી છે, છતાં પણ ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ભવિષ્યમાં મિત્રો ગુજરાતમાં આ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવશે તો અમે તમને જરૂરથી જણાવી આપીશું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું યુદ્ધ વચ્ચે બેંકો બંધ રહેશે? ગુજરાત અને ભારતના દરેક નાગરિકો ખાસ ધ્યાન આપે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ જે છે તે વાયરલ થઈ રહ્યો છે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ આગળ વધી રહ્યું છે તેને લઈને બેંકોમાં તમારા કામ હોય તો બતાવી લેજો અને પૈસા કાઢવાના હોય તો એટીએમમાંથી કાઢી લેજો. તેને લઈને આરબીઆઈ દ્વારા મોટી સૂચના આપવામાં આવી અને જણાવવામાં આવ્યું કે આવા ખોટા મેસેજ ફેલાવવાના બંધ કરવામાં આવે. મિત્રો, ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી. એટીએમ જે છે તે બંધ રહેવાના નથી. પાકિસ્તાન તરફથી મિત્રો સાયબર અટેક કરવામાં આવ્યો છે. આ વાયરલ મેસેજ છે મિત્રો, તેની પીઆઈબી દ્વારા પુષ્ટિ કરવામાં આવી અને આ મેસેજને જે તે નકારવામાં આવ્યો છે, ખોટો ગણવામાં આવ્યો છે. તો મિત્રો, તમારે કોઈ પણ પ્રકારનું બેંકનું કામ હોય ટેન્શન લેવાની જરૂર નથી. એટીએમ જે છે તે દિન રાત ખુલ્લા રહેશે, બંધ રાખવામાં આવશે. મેસેજ તદ્દન ખોટો છે, જેના ઉપર તમારે ભરોસો દેખાડવો નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વસ્તુઓનો સંગ્રહ કરવો નહીં, ખાસ સરકાર તરફથી મોટી સૂચના બહાર પાડવામાં આવી. મિત્રો, અત્યારે યુદ્ધનો સમયગાળો ચાલી રહ્યો છે, તેની વચ્ચે લોકો કે જે વધારે વસ્તુઓનો સંગ્રહ કરવા લાગ્યા છે, ખાસ ચેતી જજો. ભારત પાકિસ્તાન વચ્ચે મિત્રો અત્યારે જે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે તેને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું, જે અંતર્ગત મિત્રો કોઈપણ વ્યક્તિ હવે આવશ્યક ચીજ વસ્તુઓની સંગ્રહખોરી કરતી પકડાશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કોઈપણ વ્યક્તિ અથવા વેપારીઓ જો બ્લેક માર્કેટિંગ કરતા પકડાશે તો તેની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. પેટ્રોલ, ડીઝલ અને ખાવાની ચીજ વસ્તુઓ વ્યવસ્થા ન ખોરવાય તે માટે તંત્ર અત્યારે સતર્ક છે. મિત્રો, ગુજરાતમાં કોઈએ, ભારતમાં કોઈએ ગભરાવાની જરૂર નથી. પૂરતી માત્રામાં પેટ્રોલ પણ છે, ખાવાની ચીજ વસ્તુઓ પણ છે. દરેક લોકોની અપીલ છે કે વધારે પડતો સ્ટોક ના કરવો. સંગ્રહ કરવાથી જે છે તે મિત્રો જથ્થો ખોરવાતો હોય છે, તો કોઈ પણ લોકોએ મૂંઝાવાની જરૂર નથી. દરેક વસ્તુઓ મળી રહેવાની છે, તો ખાસ સંગ્રહ કરવો નહીં, નહીંતર મિત્રો કડક કાર્યવાહી પણ લેવામાં આવશે. અને સાથે સરકારે એ પણ જાહેર કર્યું છે કે વ્યાપારીઓ છે તેમને પણ ભાવ વધારીને વહેંચવું નહીં, બ્લેક માર્કેટિંગ કરવી નહીં, નહીંતર વેપારી વિરુદ્ધ પણ મિત્રો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મળતા 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. શું ગુજરાતમાં હવે 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળશે? મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર જે છે તે દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપે છે, એટલે કે વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપે છે. તેમાં વધારો કરવામાં આવ્યો. મિત્રો, તમને જણાવી દઈએ તો ભાજપ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે રાજસ્થાન અને દિલ્હીની અંદર સરકાર હવે 2000ની જગ્યાએ 3000ના હપ્તા આપશે. અને મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે ખાસ ગુજરાતના ખેડૂતોએ માંગણી કરી છે કે જો રાજસ્થાન અને દિલ્હીની અંદર ભાજપની સરકાર હોય તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. દિલ્હી અને રાજસ્થાનમાં 3000 મળે છે તો ગુજરાતમાં શા માટે 2000 જ આપવામાં આવે છે? ગુજરાતમાં પણ 3000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે આ અંગે કોઈ પણ હજુ સચોટ જાહેરાત થઈ નથી. ભવિષ્યમાં જો ગુજરાતમાં પણ હપ્તા વધારો થશે તો સમાચાર દ્વારા માહિતી તમને પહોંચાડવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હાઈ લેવલની બેઠક જે છે તે બોલાવવામાં આવી રહી છે ભારત પાકિસ્તાન તણાવને લઈને. અત્યારે મિત્રો માઉન્ટ આબુ સહિતના ગુજરાતના વિસ્તારોમાં સંપૂર્ણ બ્લેકઆઉટ છે, એટલે કે વીજળી ગુલ છે. લાઇટ મિત્રો બંધ રાખવા નાગરિકોને પણ અપીલ છે. માઉન્ટ આબુની અંદર મિત્રો મોબાઈલ નેટવર્ક પણ બંધ કરી દેવામાં આવ્યા છે. બનાસકાંઠાના થરાદમાં પણ 24 ગામડાઓની અંદર લાઇટ ગુલ છે, બ્લેકઆઉટ છે. નાગરિકોને અફવાઓથી દૂર રહેવા માટે કરવામાં આવ્યું છે અને ખાસ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી લગાતાર કામની અને ઉપયોગી બેઠકો બોલાવી રહ્યા છે. દાદાની સરકાર મિત્રો અત્યારે હાઈ લેવલની બેઠક ઉપર ચાલી રહી છે, તેમાં ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. ભારતીય સરકાર અત્યારે જે છે તે ખાસ કરીને ગુજરાત માટે સુરક્ષા જાહેર કરવા માટે મોદીજીએ પણ મિત્રો ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી છે અને જણાવ્યું છે ભૂપેન્દ્ર પટેલને મોદીજીને ખાસ અત્યારે ગુજરાતની ચિંતા છે, કારણ કે પાકિસ્તાનની બાજ નજર ગુજરાતના કચ્છ આસપાસના વિસ્તારો ઉપર હોઈ શકે, તો ગુજરાત ઉપર અત્યારે હાઈ લેવલનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો દેશમાં ગુટખા તમાકુને લઈને મોટા સમાચાર, પ્રતિબંધ લાગવાને લઈને ગુજરાતમાં મિત્રો ગુટખા તેમજ તમાકુ કે કંઈ પણ નિકોટિનવાળા જેટલા પણ પદાર્થો છે તેમના પાન મસાલાના વેચાણ ઉપર, સંગ્રહ ઉપર અને વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. કારણ કે મિત્રો આ દરેકે દરેક જે પદાર્થો છે તે ખૂબ જ જાનલેવા બની શકે અને જાનલેવા બીમારીઓ કરાવતા મિત્રો આ દરેક દરેક દ્રવ્યો છે, તો આ પદાર્થો જે છે તેના સંગ્રહ, વેચાણ અને સંગ્રહ કરવા ઉપર જે છે તે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો સરકાર તરફથી સપ્ટેમ્બર 2024ના રોજ. ત્યાંથી મિત્રો સપ્ટેમ્બર 2025 સુધીનો મિત્રો આ એક વર્ષ સુધીનો જે છે તે પ્રતિબંધ હોવા છતાં પણ માર્કેટની અંદર અત્યારે તમે જોવા જાઓ તો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના ખુલ્લેઆમ આ વસ્તુઓ વેચાઈ રહી છે. મિત્રો સરકાર તરફથી પ્રતિબંધ લગાવવામાં આવે કે ના આવે, આપણે મિત્રો જાગૃત બનીએ અને ખબર છે કે આ પદાર્થોથી જાન જવાની છે, જાન લેવા કેન્સર જેવા મિત્રો રોગ થવાના છે, તો આ દરેક પદાર્થોનો જે છે તે મિત્રો ખાસ કરીને ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ યોજના તમારું ભાગ્ય બદલશે, મોદીજીએ કરી મોટી જાહેરાત. મિત્રો ભારતમાં રહેતા અને ગુજરાતમાં રહેતા દરેક લોકોએ આ યોજના વિશે જાણવું જોઈએ, કારણ કે આ યોજના તમને કરોડપતિ બનાવી શકે, તમારું ભાગ્ય બદલી શકે. આ મારા શબ્દો નથી મિત્રો, નરેન્દ્ર મોદીના શબ્દ છે. પ્રધાનમંત્રી મોદીએ લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત દેશના લોકોના ભાગ્ય બદલી શકે. આ યોજનાનો લાભ લઈને મિત્રો તમારું જીવન બદલી શકે, કારણ કે આ યોજના નાના વેપારીઓ માટે, ધંધાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત મિત્રો તમારે જો કોઈ પણ પ્રકારનો નવો ધંધો અથવા વ્યવસાય શરૂ કરવો હોય તો તેના માટે સરકાર તમને 10થી 20 લાખ રૂપિયાની લોન આપે છે. તો મિત્રો નાના લોકો અથવા એવા લોકો કે જેમને જીવનમાં કંઈ મોટું કરવું છે તેને મિત્રો પીએમ મુદ્રા યોજના છે તે મેળવવી જોઈએ. અને આ યોજના છે મિત્રો તે આવા જે મિત્રો લોકો છે કે જેમના મોટા સપના છે તેનું ભાગ્ય બદલશે તેવું પણ મોદીજીએ કહ્યું.
ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે 72,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને જે છે તે ખાસ કરીને અનેકો યોજના ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, જેમાં ત્રણ મોટી યોજના છે, હું તમને જણાવવાનો છું. સૌથી પહેલા મિત્રો, જો ખેડૂતોને ખેતરની અંદર પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકો બનાવવો હોય તો તેના માટે ટાંકો બનાવવાની સરકાર સહાય આપે છે. 72,000થી લઈને 75,000 રૂપિયા તમને મળે છે. તેની સાથે જો ખેતરમાં મિત્રો પાકનો સંગ્રહ કરવા માટે ખેડૂતોએ ગોડાઉન બનાવવું હોય તો તેના માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. અને જો ખેડૂતોએ પોતાની યોજનાઓનો લાભ લેવા માટે અને પોતાના માટે મોબાઈલ ખરીદવો હોય તો તેના માટે સરકાર 6,000ની સહાય આપે છે. આ ત્રણે ત્રણ યોજનાનો લાભ તમે આઈ ખેડૂત પોર્ટલ નામની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરીને લઈ શકો. યોજનામાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો તમને જે બેંક એકાઉન્ટ નંબર તમે આપેલો હશે, ખાતા નંબર, તેમાં મિત્રો પૈસા સહાય રકમ જે છે તે જમા થઈ જશે. તો દરેક ખેડૂત ભાઈઓ કે જેમને મિત્રો જે કંઈ પણ સહાય મેળવવી હોય તે યોજનામાં લાભ લઈ શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, પાકિસ્તાનની નજર હવે ભારતીય બેંકો ઉપર, નાણામંત્રી નિર્મલા સીતારામનની મોટી જાહેરાત. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે સામે સામે આવી ગયા છે. તેની વચ્ચે પાકિસ્તાન તમામ પ્રયાસો નિષ્ફળ કરવામાં આવ્યા છે, ત્યારે હવે પાકિસ્તાન ગભરાઈને સાયબર અટેક કરી રહ્યું છે. સાયબર અટેક એટલે કે મિત્રો પાકિસ્તાન જે છે તે ભારતીયોના લોકોના મોબાઈલ ઉપર અટેક કરી રહ્યું છે અને વાયરલ અથવા માલવેર નાખીને મિત્રો ભારતીય લોકોના મોબાઈલ ડેટા હેક કરવાનું અત્યારે પ્લાનિંગ કરી રહ્યું છે. તેની વચ્ચે જો મિત્રો તમારા ફોન ઉપર કોઈ પણ સસ્પિશિયસ એક્ટિવિટી થાય, એટલે કે અજાણ્યા નંબર ઉપરથી મેસેજ અથવા ફોન આવે તો તેના ઉપર ભરોસો કરવો નહીં, નહીંતર તમારા બેંક એકાઉન્ટની જે વિગત હશે તે હેક કરવામાં આવશે અને તમારા બેંકમાં રહેલા પૈસા પણ ચોરી કરવામાં આવી શકે. આ અંગે નિર્મલા સીતારામણે ગઈકાલે બેંક અને ઇન્સ્યોરન્સ કંપનીઓને અધિકારીઓને નાણાં મંત્રાલય દ્વારા મિત્રો સૂચના આપવામાં આવી છે. અગત્યની બેઠક પણ બોલાવવામાં આવી હતી અને ખાસ કરીને આ અંગે ચેતવણી રાખવાનો નિર્દેશ વ્યક્ત કર્યો. ત્યાર પછીના મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો પેટ્રોલ પંપ ઉપર થવા જઈ રહ્યા છે મોટા ફેરફારો. મિત્રો, યુદ્ધ ચાલી રહ્યા છે તેને લઈને પણ મોટા સમાચાર ગણી શકાય, કારણ કે મિત્રો જે અત્યારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, સાથે જ અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને ઘણા બધા લોકો પેટ્રોલ પુરાવા જાય છે ત્યારે ઓનલાઈન પેમેન્ટ આપતા હોય છે. તો હવે મિત્રો આ રીતના પેમેન્ટ થશે નહીં. આવતીકાલથી મિત્રો સામાન્ય માણસનું જીવન થોડું બદલાઈ શકે, કારણ કે યુપીઆઈ આઈડી દ્વારા પેમેન્ટ એ લોકોનું જીવન સરળ બનાવ્યું હતું. આવતીકાલથી મિત્રો પેટ્રોલ પંપ ઉપર હવે યુપીઆઈના પેમેન્ટ જે છે તે સ્વીકારવામાં આવશે નહીં. કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને ડિજિટલ પેમેન્ટ દ્વારા વધતી જતી સાયબર છેતરપિંડીને કારણે સરકારે આ નિર્ણય લીધો છે. પેટ્રોલ પંપના માલિકો અને સંસ્થાઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે ઘણા બધા લોકો મિત્રો જે છે તે ફ્રોડ કરી જતા હોય છે, પૈસા કપાતા હોતા નથી, મફતમાં પેટ્રોલ પુરાવતા હોય છે અથવા તો સાયબર ફ્રોડ થઈ જતો હોય છે. જેથી હવે તમારે રોકડા પૈસા આપીને જ પેટ્રોલ પુરાવાનું રહેશે.